આજના વિડીયોમાં એવા ઉપયોગી આઈડિયા શેર કર્યા છે કે તમારા ઘણા બધા કામ સરળ થશે, તમારો કિંમતી સમય અને મહેનત બંને બચશે. આ રીતના આપણે શરબતના બોટલ હોય કે પછી આપણે જે ઘણી પ્રકારના શરબત આવે ને, રૂહ અફઝાના કે પછી મધના પણ હોય, તે આપણે છે ને ફ્રીજમાં ના રાખી શકીએ અને આપણે બહાર રાખીએ તો તરત જ લાલ કીડીઓ તેમાં જ આવી જતી હોય છે, તમે જોયું હશે. તો તેના માટે તમને એક સરસ આઈડિયા બતાવું છું. તમારે ગોળ હશે કે કોઈ પણ મીઠી વસ્તુ, મધ હોય કે કોઈ પણ વસ્તુ રાખવી હોય ને, તો તમારે શું કરવાનું, આ રીતે આપણે જે વિનેગર આવે છે ને, વ્હાઈટ વિનેગર, તે આપણે લઈ લેવાનું અને ત્યાર પછી આ રીતે કોઈ પણ રૂ છે ને નાનકડું, એ આપણે લઈ લેવાનું અને તેને વિનેગરથી આપણે છે ને ભીનું કરી લેવાનું. જો આ રીતે થોડુંક રૂમાં વિનેગર લગાવી લેવાનું. તમારે રૂ ના હોય તો તમે કોઈ નાનકડો કાપડનો કટકો પણ લઈ શકો. અને ત્યાર પછી આપણે જે બોટલ હોય કે પછી ડબ્બો હોય ગોળનો, તેમાં આ રીતે આપણે તેને સરસ આ રીતે પોતાની જેમ આ રીતે ફેરવી લેવાનું. જુઓ, આ રીતે આપણે લૂછતા હોઈએ ને એ રીતે ઢાંકણ ઉપર અને તેની કોર ઉપર તમે કરી લેશો ને આ રીતે, તો તમારે ક્યારે પણ આ રીતે મીઠી વસ્તુ પર કીડીઓ નહીં આવે. આ રીતના આપણે રેડીમેડ શર્ટ હોય છે ને, કોઈના પણ બાળકોના હોય કે પછી મોટાના હોય, તેના જે ઉપર ગળામાં જે બટન હોય છે ને, આપણે ઇસ્ત્રી કરવા બેસીએ તો ઘડીકમાં બંધ ન થાય. તેનું જે છે છેદ તમે જોઈ શકો છો, ગાજ કેટલું નાનું છે, તેમાં આપણે નાખવા જઈએ તો આપણે નખ પણ દુખવા માંડે અને આપણે ખૂબ જ મહેનત તેમાં લાગતી હોય છે. તો તેના માટે આપણે સરસ ટીપ છે, તમારે છે ને આ રીતે સેફ્ટી પિન લઈ લેવાની અને બટનમાં આ રીતે પરોવી અને સેફ્ટી પિનને બંધ કરી દેવાની. ત્યાર પછી જે તેનું ગાજ હોય છે ને તેનું નાકું બંધ કરવાનું, તેમાં આપણે આ રીતે સેફ્ટી પિન નાખીએ ને તો એક સેકન્ડ પણ નહીં લાગે. જો આ રીતે આપણે આ રીતે ખેંચશું ને તો સેફ્ટી પિન એમાં પરોવાઈ જશે અને બટન પણ તમારો બંધ થઈ જશે. ખૂબ જ સરસ ટીપ છે. તો આ રીતે બાળકો ક્યારેક ક્યારેક રેડીમેડ બહારના શર્ટ પહેરતા હોય ને તેને પણ તમે આ રીતે કરી શકો, જો તમારા આપણે નખ ક્યારેક ક્યારેક દુખતા હોય તો. અને એ જ રીતે જો આ રીતે સ્લીવ્સના જે બાયોના બટન હોય છે ને તેમાં પણ આ જ પ્રોબ્લેમ આવે છે. આપણે એક હાથથી આ રીતે બંધ ના કરી શકીએ, ખૂબ જ ઝીણા હોય છે, તેના ગાજ હોય છે ને, તો તેમાં પણ આપણે આ રીતે બટનમાં સેફ્ટી પિન ખાલી ખોલી અને લગાવી દેવાની છે. તેમાં આપણે કાણામાં પરોવવાની નથી, ખાલી બટનમાં ઉપર જ લગાવી અને ત્યાર પછી ગાજમાં આ રીતે નાખી અને આપણે આ રીતે કરશું ને તો ફટાફટ થઈ જશે. જો આ રીતે આપણે મહેનત પણ નહીં અને સમય પણ બચી શકાય. તો ખૂબ જ સરસ આઈડિયા છે, સારો લાગે તો લાઈક કરજો. પછી જો આ રીતના આપણે જે છાશ વલોવાના હોય છે ને તેના પણ હેન્ડલ તમે જોયું હશે કે નીકળી જતા હોય છે. આ રીતે જૂના થાય ને તો માંજવા બેસીએ તો તો તેના માટે છે ને આ રીતની પ્લાસ્ટિકની નાની પોચી હોય ને કોથળી, તે લઈ લેવાની અને તેને કટ કરી કાતરની મદદથી એક નાનકડો આ રીતે કટકો જ આપણે કટ કરવાનો છે. અને ત્યાર પછી તેનું જે આ હોય છે ને હેન્ડલ જેવું, તેની ઉપર આપણે વીંટાળી દેવાનું સરસ. જો આ રીતે આ રીતે આપણે જરાક કઠણ હાથે કરશું ને તો ખુલે નહીં અને સરસ તેનું કવર થઈ જાય. જુઓ ભાગ છે ને તેનો, અને આ રીતે થઈ જાય એટલે આપણે તેનું જે છે ને બંધ કરવાનું તે આપણે સરસ ઢાંકી દેશો ને તમે તો એકદમ કઠણ થઈ જશે. તમારે કેટલું પણ જૂનું થશે ને તો પણ આ પાછો નીકળશે નહીં. જુઓ, ખૂબ જ સરસ આઈડિયા છે, તમે ટ્રાય કરીને જોજો. ત્યાર પછી જો આ રીતના આપણી પાસે ન્યૂઝપેપર તો ઘણા બધા ઘરમાં હોય છે, તો આજે તમને એનું કવર બતાવવાનું બતાવું છું, તમને ખૂબ જ ઘણા બધા ઉપયોગમાં કામ આવશે. જુઓ, આપણે છે ને આ રીતના કોઈ પણ સ્ટીલનો ડબ્બો કે આ રીતના પ્લાસ્ટિકની બરણી હોય ને મોટી આ સાઈઝની, એ આપણે લઈ લેવાની. તમારે મોટી સાઈઝની બનાવવી હોય ને કવર તો મોટો પણ બને, આપણે ડસ્ટબિન માટે પણ આ રીતના કવર બનાવી શકો. જુઓ, અને તેને છે ને આમાં અંદર પેપરમાં નાખી અને આ રીતે વીંટાળી લેવાની ગોળ ફરતે.
અને ત્યાર પછી સેલો ટેપ હોય છે ને આપણી પાસે પેક કરવાનું, એ આપણે સેલો ટેપ લાંબી કટ કરી લેવાની અને તેને આ રીતે ચોંટાડી દેવાનું, બંને ભાગ હોય ને તેના ભેગા કરીને. અને ત્યાર પછી તેને ઊંધું કરી લેવાનું. જો આ રીતે પાછળની ભાગે થોડુંક છે ને વધારે રાખવાનું આપણે, જ્યાં આપણે પાછળનો ભાગ હોય ને ડબ્બાનો કે બરણીનો, અને તેને આ રીતે બંને બાજુથી આપણે પેક કરી લેવાનું. આપણે ગિફ્ટ પેક કરીએ છીએ ને એ રીતે, જો તમે વિડીયોમાં જોઈ શકો છો ને. અને પાછળ પણ આપણે બે ત્રણ કટકા સરસ ટેપ પટ્ટીના આ રીતે ફિટ થઈ જાય ને એ રીતે લગાવી દેવાના, ખુલ્લું ના રહે ને એ રીતે. તો તમારે સરસ કઠણ બનશે, તમે બે ત્રણ વધારે લગાવશો ને ટેપ પટ્ટીના કટકા. હવે જો આ રીતે સીધી કરી લેવાની અને આપણે જે બરણી કે ડબ્બો હોય ને તેને આ રીતે તરત જ નીકળી જશે. જુઓ આ રીતે આપણે કાઢીએ ને અંદરથી તો નીકળી જાય ને સરસ આપણે પેપરનું આ રીતે કવર બની જશે. જુઓ આપણે આમાં શાકભાજી પણ રાખી શકાય કે કચરાની ડોલમાં પણ આ રીતે નાનકડી ડોલ હોય તેમાં પણ રાખી શકો અને મોટું બનાવો તો મોટી ડોલમાં પણ આવી જશે. અને તેને આ રીતે અડધું ફોલ્ડ કરીને નાનું પણ કરી શકાય અને તેમાં શાકભાજી ભરી શકાય. જો ફ્રીજમાં આપણે બટેટા ડુંગળી બહાર રાખવા હોય તો તે પણ તમે રાખી શકો. ન્યૂઝપેપર હોય એટલે તેમાં બટેકા કે ખરાબ પણ નહીં થાય તમારે ડુંગળી પણ, પાણી તેનું શોષાઈ જાય ને એટલે. અને આ રીતે કવર બનાવીને ટમેટાં કે લીંબુ વગેરે રાખી શકો. ત્યાર પછી જો આ રીતના મારી પાસે છે ને અહીંયા ગ્લુ ગનની જે સ્ટીક આવે છે ને તે છે, પણ આપણી પાસે ગ્લુ ગન ન હોય ને તો પણ તમે આને કોઈ પણ વસ્તુ તમને ચોંટાડવી હોય ને તમારી પાસે ફેવિકોલ કે ફેવિક્વિક ના હોય ને તો આપણે છે ને આ રીતે મીણબત્તી બાળી લેવાની અને જે આ ગ્લુ ગનની સ્ટીક છે ને આ રીતે ટ્યુબ, તેને આપણે આ રીતે ઉપર રાખવાની. તો ગરમ થઈ જશે ને તો તમે જુઓ આ રીતે તમને ઢાંકણમાં તેનું ટપકું કરીને બતાવું છું. આ રીતે એક જ ટપકું તમે કરશો ને તો કોઈ પણ વસ્તુ તેમાં તમે ચોંટાડી શકશો. જો અહીંયા મેં માટીનું જૂનું જે વધારાનું પડ્યું હતું ને તેવું આ રીતના કોડિયું લઈ લીધું છે અને તેની ઉપર આ ઢાંકણને પાછળની ભાગે ચોંટાડી દીધું છે. જુઓ ખૂબ જ સરસ રીતે સ્ટીક થઈ જશે, તમારે નીકળશે નહીં. જુઓ ફેવિક્વિક જેવું જ આ કામ કરશે. અને આ જુઓ આપણે તેમાં મીણબત્તી રાખી શકાય. આપણે મીણબત્તી બાળીને જ્યાં ત્યાં રાખતા હોઈએ તો મીણબત્તી ઢોળાય અને તેના દાગ પણ ન નીકળે અને આપણે સાફ કરવાની મહેનત પણ કરવી પડે. તો તમે આ રીતના કોડિયામાં જૂનું આપણી પાસે પડ્યું હોય તમે મીણબત્તી આ રીતે બાળીને રાખી શકો. ખૂબ જ સરસ ટીપ્સ છે. અને આ રીતે જે ગ્લુગનની આવે છે ને સ્ટીક તે પણ આપણે ઘરમાં રખાય, ખૂબ જ સસ્તી આવે છે, તો આપણે ક્યારેક પણ કામ લાગે. જુઓ અહીંયા આપણી પાસે ચોંટાડવાનું ન હતું તો પણ આપણે આ રીતે ઢાંકણને સરસ રીતે ચોંટાવી દીધું છે. તો આઈડિયા સારા લાગે તો લાઇક કમેન્ટ જરૂર કરજો. જો.